અમે તો ગામડિયા છે.
હા, આ તો ખાલી હવે અહીંયા રહીએ સિટીમાં, બાકી પેલા અમે અત્યારે ગામડામાં જ રહીએ.
ગામડામાં તો ઠંડી હવા આવે ને બધું.
હા, ત્યાંનું વાતાવરણ સારું હોય.
વાડી વિસ્તારમાં અમે તો રહીએ અત્યારે.
હા.
કોક હે વીઆઈપી, એક બે હે વીઆઈપી ઘરમાં, બાકી બધા ગામડિયા.
બધા જંગલી નહીં કરે, એક બે વીઆઈપી.
એક એક આવીને ને ઓલા બેન.
અમારા ઘરમાં છે એક મારી દીકરી છે, એ બહાર નહીં નીકળે. એક છોકરી છે અમારી.
હા.
જંગલમાં આવી પણ એવું બહાર નહીં નીકળે સામરી.
આ નેપાળી છે.
અમારે એક એવું હોય ને, બચાવ ને બચાવ કે
બચાવ બચાવ તો બચાવ.
બચાવ બોલતા નથી આવડતું ને બચાવ છે આવવું જોઈએ બહુ.
હા, બચાવ. બધાની બોલી અલગ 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 અલગ.
બધાનું એવું હોય તો અલગ.
ભાઈ નેપાલી થી તો મુલી કર, તમે નેપાલી છો કે એની તો મુલી કર.
નેપાળી આવે.
ના ના, એ મસ્તી કરે.
એ શ્રવણ કઈ જવી છે? શ્રવણ કાવડિયા જવું તો સીધે સીધા ને? હા હા.
બસ તો મિત્રો, હવે અમે થોડી વારમાં શ્રવણ કાવડિયા પહોંચી જવાના. આ જગ્યા આમ બહુ જૂની અને બહુ પ્રખ્યાત છે, પણ ઘણા લોકોને આ જગ્યા વિશે માહિતી જ નહીં હોય, ખુદ મને પણ નથી. પણ આજે હું પહેલી વાર એની મુલાકાત લઈશ, એટલે હું બહુ ઉત્સાહી છું, કારણ કે મને આવું બધું જોવું બહુ ગમે અને જગ્યા વિશે જાણવું, ઇતિહાસમાં રસ લેવો, એટલે આ બધું મારું ફેવરેટ છે. તો આપણે જલ્દી જલ્દી પહોંચીએ શ્રવણ કાવડિયા અને ત્યાંના આપણે દર્શન કરીએ અને ત્યાં જોઈએ કે કેવું વાતાવરણ છે, કારણ કે આમ નવું નવું છે આપણા માટે, એટલે આપણે થોડીક વધારે એક્સાઇટેડ છે. તો મિત્રો, આપણે શ્રવણ કાવડિયા પહોંચી ગયા છે. બોલો જય શ્રી રામ. સો હવે અમે ફાઇનલી અહીંયા પહોંચીને અંદર દર્શન કરવા માટે જઈશું અને પ્રસાદી આજે અહીંયા લેવાની છે અને પછી ત્યાંથી અમે જવાના મેકરણ દાદાએ. તો પહેલાં આપણે સૌપ્રથમ શું દર્શન કરી લઈએ, આરામથી બધી જગ્યા જોઈ લઈએ, પછી હું તમને એના વિશે માહિતી આપતી રહીશ. ઓકે. ભાવિકાને કયા, ભાવિકાને દેશી નાળિયેર જોઈએ. આ નહીં કે આમાં દેશી તો ગોળ હોય ને.
અને વિલાયતી જોઈએ, વિલાયતી જોઈએ.
તો મિત્રો, આ છે શ્રવણ કાવડિયા, જે મેં તમને આગળ જણાવ્યું એમ, અને હું અહીંયા પહોંચી ગઈ છે. અને જે તમે સમાધિ અત્યારે જોઈ રહ્યા છો એ છે શ્રવણ અને એના માતા પિતાની સમાધિ. અને તમને આ વાતની તો જાણ હશે કે દશરથ રાજાએ બાણ માર્યું હતું અને એના પિતાએ એનો દેહ ત્યાગ કર્યો હતો. એ પછી એના માતા પણ દેહ ત્યાગ કરી ચૂક્યા હતા એ જોઈને.
અને આ બધી ઘટનાઓ હોય ને, હું તો એમ કહું કે આપણા ભારત દેશમાં કેટલી ઇતિહાસોની વાતો છે. આમ ક્યારેક તો એમ થાય કે થોડાક ઊંડા ઉતરે ને તો એમ થાય કે હજી આમાં થોડુંક જાણીએ. તો મને આવું બધું બહુ ગમે, ઇતિહાસમાં ઊંડું ઉતરવું ગમે, ઇતિહાસની વાતો જાણવી ગમે, આવી નવનવી આમ અલગ અલગ જગ્યાએ જવું ગમે. તો આપણે બધા દર્શન કરી લઈએ અને પછી હવે જઈએ પ્રસાદી લેવા.
ઈ તો નહીં હોય કાકા, હાસી રિયલ ન હોય, કેમ કે ઈ તો કાવડ તો મોટી હોય, કેમ કે આ તો નાની છે, પણ ખાલી આમ જ.
કોઈ ગાયને સંત નહીં હોય.
કાવડ.
સાચી વાત છે ને.
અને જ્યારે 100મો ગુનો કર્યો ત્યારે વીછી ડંખ મારે, ઠેકડા મારશે.
અરે બે વાર કર્યો.
ઠેકડા મારે.
ઠેકડા હું
સુધરતા નથી હે?
તો એ સુધરતા નથી.
અને 500 ગુના કરો ને 500, ત્યારે બેન કાળો શબ્દાસ મારે.
એટલું બધું હોય એ તો મને મેં પહેલી વાર સાંભળ્યું.
પણ પેલા હું જમ્યો પછી વાતો કરીએ.
નહીં હાલશે, વાંધો નહીં, પછી પ્રસાદ તમે બોલો, મજા આવે.
માથે બોલાવે દાદા ને પ્રસાદી માટે.
પ્રસાદી માટે બોલો.
હા તો હાલો પ્રસાદી લઈ લે.
આ ઋતિકાબેનને ભૂખ લાગી.
હા.
એવું બધું કર્યો તો
કોઈ નતો તમે છોકરા.
નવી છે કર્યો તો
નાનું ખાલી બસનું જ કહી દીધું.
પછી અંત આવે એટલે પાછું વળી જવાય કે હવે એમ સમજી જવાય કે ભાઈ મારી ભૂલ છે.
કોઈ નહીં દોસ્ત, તમે ફોટો પૂછી શકો. બાકી આ મેન ખાના કદાચ પછી હળવો આનો વિકાસ થાય યુગ
ગીર સોમનાથ.
ગીર સોમનાથ. બચાવો બચાવો.
હા.
તમારી એ બાવાઈ ટોન્ટ મારે.
ભલે મારે પછી એવું કીધું કે હો ગુના કરી દે વીસી કરે તો તમને તો બે બે વાર કરી.
તો કોઈને વીસી નથી કર્યું, ડાયરેક્ટ જનાવર તોડીને વહી આવ્યા, એટલે અમે વહી ગયા. તો ક્યારે વીસી બેમાં એક વાર જ કર્યો તો મને સડો નતો.
સડોસ ના તો ઋત્વિક ને વીછી.
કરવાનું જ કામ હોય. સડવાનું કામ નહીં, કરવાનું.
અહીંયા રહે છે?
હા.
એવું એ વિદેશી હે?
ખાય પીએ અહીંયા, રહે અહીંયા.
હે.
ખેતીનો અભ્યાસ કરે છે, ખેતીનો.
ઓહો.
જંગલમાં.
તો એને કાકા આપણી ભાષા તો નહીં આવડતી હોય તો હા, અંગ્રેજી જ બોલે.
બની વિસ્તાર લાગુ પડી જાય.
હા.
બની વિસ્તાર
સંભળાવશો. જાણો છો કોઈ અંગ્રેજી?
એટલે આમ સમજાય ખરું થોડું. અંગ્રેજી તો આગળ ગોથા મારીને.
કેવા ખાઈ.
તો લોડાઈ થઈને 5 કિલોમીટર.
હા, એ તો જઈએ દર્શન કરો.
કે એ રસ્તો જ બરાબર.
આજ રસ્તો બરોબર છે ને ડાયરેક્ટ? હા, તો હવે દાદાની જગ્યાએ જાય, પછી પ્રગટ પાણી, સૂર્ય મંદિર અને ફરી વળતા પાછા હાલે જાય.
હા, બસ ફરી આવો. હા હા, બસ તો મને આગળ પછી માતાના મઢે ફરી આવે ના રણ સરોવર.
એ ફરી નારાયણ સરોવર.
હા, એ બધું તો કેટલી વાર છે, આજ બાકી હતું.
બાકી આજ આવડીએ બાકી
અચ્છા, તો અહીંથી તમે આવ્યો ને મારા સીધો થયો તમને કે નહીં, તમે કન્યા છે ને.
હે.
કઈ નહીં, ક્રોધ બહુ આવે.
ક્રોધ હવે નહીં કરે, હવે નહીં કરે. એક શું આ 35 થઈ જાય ને પગાર પછી ક્રોધ નહીં.
પછી ક્રોધ નહીં કરે. પાછળ 10 રૂપિયા ક્યાં વાં જાવ, કઈ તમારી રીતે બનાવી લો તમે જમવાનું તમારું પોતે બનાવી લો.
કોણ? અમે બનાવી, અમે 30 વર્ષ ખવડાવી બધાને હાલે હાથે બનાવી.
હા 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 હા.
તો હવે આપણે ખાવા જઈએ બે સારું ન લાગે,
તમે
તો તમે ક્યાં તો રસોડમાં?
આપણે આપણે બનાવી દઈએ,
રસોડ તમારો અહીંયા? હા, કુવામાં અહીંયા.
આયરો અહીંયા છે.
બનાવી દેવાની. એ ખપી કેટલી અને જાતે બનાવી સારું બને.
હા, એ તો તમારું મૂળ ગામ કયું? એટલે આજુબાજુમાં છે ને દાદા?
અમારું તો માંડવી.
માંડવી તાલુકો, પ્રોપર માંડવી કે એમાં ગામ?
માંડવી.
માંડવી માંડવી જોયું પણ
હા,
હા, માંડવી તો બધા ઘણા બધા.
દીવાદાડી, દીવાદાડી.
માંડવી તો ઘણી વાર જોયું. હા,
અત્યારે તો બીચ ને લીધે માણસ બહુ જાય નાવા ધોવાના, ફરવાના.
હા, જાય
બીચ બીચ મને એકવાર બોલવામાં.
જાય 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 એવું કઈ
ના ના, બીચ કીધું એ એમાં વિરોધમાં છે.
બધું આવડે મને.
વચ્ચે એક ગાણો મારી આવે ને એક ગાણો સીધો ભાણામાં જાય.
એમ
નહીં, એવું નથી, મને એક ભજીયા નથી હરખા આવડતું, બાકી બધી રસોઈ આવડે, ગમે એ કયો તમે.
એમ પાઉંભાજી બનાવી
હા, પાવભાજી બનાવી.
તો આવી ને યુટ્યુબ પર વિડીયા બનાવી લેવું.
એમ
બધું આવડે.
સારું કે
આ મેન નસ જ પકડે.
એક વાર ભજીયા બનાવવાનું કીધું, પછી બીજા ભજીયાનું કીધું જ નહીં મેં.
એમ ને
એક જ વાર ખાધા પછી તો પૂરું પૂરું. ભજીયાનું કહેવાનું. બોલ દાદા,
ભલે ભલે આવજો
ભલે, હાલો, આવજો આવજો.
ભલે, આવજો.
હા,
એ ભૂલ ચૂક માફ કરજો હોય તો કઈ.
આવજો તમે માં આવજો, બીજી વાર આવજો ક્યારે.
અરે ના ના, મજા આવી. હા, હાલો, આવજો. કાકા, વાંય જાઓ હો. તમે કહેતા હતા ને હમણાં. કોણ?